યાગ કાર્યક્રમ યોજાયો હતો આગામી રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિર નો પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેને લઈને વડોદરા શહેર પ્રદર્શન મેદાન ખાતે સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી હતી શિવ પરિવાર દ્વારા રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ઉજવણીના ભાગરૂપે વડોદરામાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે સવારે સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી હતી સાંજે સાંજે સનાતન ધર્મ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ ધર્મ વિજય યાત્રા પ્રદર્શન મેદાનથી બપોરે ચાર કલાકે પ્રસ્થાન કરવામાં આવશે આ વિજય યાત્રા કીર્તિસ્થાન ખંડેરાવ માર્કેટ કોઠીચા રસ્તા થઈને પ્રદર્શન મેદાન ખાતે સમાપન થશે અને સાંજના સાત કલાકે પોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ સાથે આતશબાજી કરવામાં આવશે અયોધ્યામાં લગભગ પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ થવાની છે તે નિમિત્તે વડોદરા શહેરમાં શિવભક્તોએ વડોદરા શહેર રામમય બને એ માટે પાંચ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું છે તે નિમિત્તે આજે કીર્તિસ્તંભ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ પર સનાતન ધર્મ વિજય યાગ અમદાવાદ સવા દસ વાગે શરૂ થશે પછી લગભગ બપોરે ચાર વાગે પૂનાવતી છે નારિયેલોમાં છે અહીં એક સરસ ઘોડો પણ જે તલવારો અને ભાલાથી શણગારવામાં આવ્યા છે ઉપર છત્ર છે ઘોડાની એની બી પૂજા થશે ત્યાર પછી આ ઘોડો પણ યાત્રામાં જોડાવાનો છે ચાર વાગે સનાતન ધર્મ વિજય યાત્રા કીર્તિસ્તંભથી નીકળશે ત્યાંથી નાય મંદિર ગાંધીનગર ગૃહ અમદાવાદી પોર થઈને કોઠી ચાર રસ્તા લગભગ સાત સાડા સાત વાગે પહોંચશે ત્યારબાદ પોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહન અને આતશબાજીનો કાર્યક્રમ છે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી આપ બધા જ આમાં જોડાવો અને ભગવાન રામજીનું શિવજીનું પુણ્ય કમાવો અને બધા જ કાર્યક્રમોમાં વડોદરા શહેર રામમય બને એ માટે ઘરે ઘરે દીવડાઓ બી જલાવો દીવડા બી પ્રગટાવો અને દરેક કાર્યક્રમોમાં જોડાઈને આપણું શહેર રામમય બને એ માટે આ બધા જ પ્રયત્ન કરો એવી મારી વિનંતી છે